પકવાન રેસ્ટોરન્ટ, સાવરકુંડલા. યજમાન હોય કે મહેમાન, સૌના માટે રેસ્ટોરન્ટ પકવાન. જી હા, ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ ભોજન, A C hall, WiFi free, couple room અને ફેમિલી હોલની આધુનિક સુવિધાઓ સાથેનું રેસ્ટોરન્ટ પકવાન રેસ્ટોરન્ટ. આપના શુભ પ્રસંગો, birthday party, engagement party, reception અને મેરેજ પાર્ટી મહેમાનો યાદ રાખે અને સગા સંબંધીઓ માટે વટ પડે તેવી સગવડતાઓ સાથે સાવરકુંડલાની શાન રેસ્ટોરન્ટ પકવાન. એર કન્ડિશન રેસ્ટોરન્ટ, ગુજરાતી થાળીનું ગૌરવ, પંજાબી ડીશનો પ્રેમ અને ચાઇનીઝ આઇટમનો ચટાકેદાર સ્વાદ આપને રહેશે હંમેશા યાદ. પકવાન રેસ્ટોરન્ટ. સુપ્રસંગો માટે, બર્થડે પાર્ટી માટે, એન્ગેજમેન્ટ તથા એનિવર્સરીની ઉજવણી, ફેમિલી તથા કપલ રૂમની સુવિધાઓ સાથે પકવાન રેસ્ટોરન્ટ. મહેન્દ્રભાઈ કે સતાણી, હરીશભાઈ એમ સતાણી, મોબાઈલ નંબર ચોરાણું બે એંસી ઇઠ્ઠોતેર ચાર છેતાલીસ. પકવાન રેસ્ટોરન્ટ, ક્રિષ્ના કોમ્પ્લેક્સ, મહુવા રોડ, બસ સ્ટેન્ડની સામે, સાવરકુંડલા.
ભગીરથ વિડીયો ફિલ્મ્સ, સાવરકુંડલા. જિગ્નેશ ગડથિયા, નવ્વાણું એકસો બત્રીસ એકસઠ સાતસો તેતાલીસ.